Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું રવાના અપ્પમ બનાવવાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, અહીંયા અપ્પમ બનાવવા માટે મેં 2 વાટકી જેટલો રવો લીધો છે. તો અહીંયા મેં રવાની અંદર 3 વાટકી જેટલી ખાટી છાશ લીધી છે. જો તમારે છાશની બદલે દહીંનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો, પણ દહીં છે તમારે ખાટું લેવાનું છે. અને અત્યારે મેં ખાટી છાશ લીધી છે 3 વાટકી. તો અહીંયા સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું બેટર રાખવાનું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, કારણ કે ઓલરેડી અહીંયા આપણે આજે રવાનું બેટર છે અપ્પમ બનાવવા માટેનું તેને રેસ્ટ આપવાનો છે. તો અહીંયા મેં 2 કલાક સુધી રેસ્ટ આપેલો છે. જેટલું તમે વધુ રેસ્ટ આપશો અપ્પમ બનાવવાના બેટરને, તેટલા જ રવાના અપ્પમ છે તે મુલાયમ અને સોફ્ટ બનશે. તો 2 કલાક પછી તમે જોઈ શકો છો કે સરસ રીતે રવો છે ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો હવે અહીંયા એક પેનની અંદર મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો હવે તેની અંદર રાઈ ઉમેરીશું, ત્યાર પછી જીરું અને ત્યાર પછી હિંગ, અને હવે મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે. અહીંયા અપ્પમ માટેનો મસાલો તૈયાર કરીએ છીએ. અત્યારે થોડું ખમણેલું આદું લીધું છે મેં. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને તેલ પણ સાવ ઓછું જ લેવાનું છે. ઓછા તેલની અંદર જ આપણે જે અપ્પમનો મસાલો છે તે તૈયાર કરવાનો છે. તો અહીંયા એક ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, તે બધું પેનની અંદર એડ કરી દેવાનું છે. તો અહીંયા એક કેપ્સિકમ મરચું લીધું છે ઝીણું સમારેલું, અને અહીંયા એક નંગ ગાજર લીધું છે ખમણેલું. તમે આ મસાલાની અંદર તમને મનગમતા વેજીટેબલ્સ છે તે એડ કરી શકો છો.
અને ખૂબ જ ઓછા તેલની અંદર આપણે રવાના અપ્પમ છે તે તૈયાર કરવાના છીએ. ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, વેજીટેબલ્સ છે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અહીંયા તીખાશ માટે મેં એક લીલું મરચું એડ કરેલું છે. અહીંયા ડાયરેક્ટ આપણે તેલમાં તીખું મરચું નથી નાખેલું, કારણ કે જો ડાયરેક્ટ તેલની અંદર નાખીશું તો વધુ તીખા થઈ જશે અપ્પમ. એટલે થોડીવાર રેસ્ટ આપી અને પછી જ આપણે તીખું મરચું એડ કરેલું છે. તો અહીંયા થોડીવાર માટે બધા શાકભાજી છે તેને સાંતળી લીધા છે અને પછી આપણે રવાના બેટરની અંદર બધા જ સાંતળેલા શાકભાજી છે તે એડ કરી અને બધું મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા કોથમીર લીધી છે મેં 1 કપ જેટલી, ધોઈ અને સમારી લીધી છે. હવે આ સ્ટેજ ઉપર આપણે છે તે સ્વાદ મુજબ નમક એડ કરીશું. અહીંયા વેજીટેબલ્સવાળા અપ્પમ છે ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે અપ્પમને ફૂલાવવા માટે છે તે અહીંયા ઈનો લીધો છે. તો ઈનોનું જે પાઉચ છે તે અડધું પેકેટ અહીંયા એડ કરેલું છે. એનાથી આપણા રવાના જે અપ્પમ છે સોફ્ટ ફૂલીને તૈયાર થઈ જશે. થોડું પાણી એડ કરી અને એક્ટિવેટ કરી લેવાનો છે ઈનોને અને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા અપ્પમ પેનને મેં ગેસ ઉપર ગરમ થવા માટે રાખી દીધું છે. તો હવે થોડું થોડું તેલ એડ કરી અને રવાનું જે બેટર છે તેને એડ કરી દઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ છે તમારે ધીમી જ રાખવાની છે. ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. ક્યારેક સાંજના જમવામાં પણ તમે આ અપ્પમ છે બનાવી શકો છો. બાળકોને નાસ્તામાં બનાવીને આપવા હોય તો બાળકોને પણ ખૂબ જ ભાવશે. જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક સાઈડ છે એ અપ્પમને આ રીતે આપણે પલટાવી દેવાના છે. થોડા બ્રાઉન થાય એટલે આ રીતે બીજી સાઈડ રાખી અને ફરીથી ઢાંકી દેવાનું છે અને બીજી બાજુ પણ આપણે કૂક થવા માટે રાખી દઈશું. તો હવે અપ્પમ છે બનીને તૈયાર થઈ ગયા છે. ખૂબ જ સરસ તમે જોઈ શકો છો. હવે આપણે રવાના જે અપ્પમ છે બનીને તૈયાર થઈ ગયા છે અને સર્વ પણ કરી દીધા છે.
તો અહીંયા સોસની સાથે અપ્પમ બનીને તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા ફ્રેન્ડ્સ, મેં એક નોનસ્ટિક તવા પર થોડું તેલ છે તે એડ કરી દીધું છે અને આ જ બેટરને આપણે છે રવાના પુડલા બનાવીશું. વેજીટેબલ્સ પુડલા છે તે ખૂબ જ સરસ ટેસ્ટમાં લાગે છે. તો અહીંયા મેં આ જ બેટરના છે તે અપ્પમ પણ બનાવેલા છે અને તેના પુડલા પણ બનાવેલા છે. ગેસની ફ્લેમ તમારે લો જ રાખવાની છે. તો અહીંયા એક જ બેટરની અંદર આપણે બે વસ્તુ તૈયાર કરી છે, રવાના અપ્પમ અને રવાના પુડલા. તો અહીંયા આપણે રવાના જે પુડલા છે તેને પણ સર્વ કરી દઈશું. તો બાળકોને જ્યારે પણ મન થાય ત્યારે તમે આવો સાંજે હળવો નાસ્તો પણ આપી શકો છો અથવા સવારે લંચ બોક્સમાં તમે આ ટિફિન બનાવીને પણ આપી શકો છો. અને જો સવારે તમારે નાસ્તામાં લઈ જવા હોય તો રાત્રે પણ તમે રવો પલાળી અને સવારે તરત ઇન્સ્ટન્ટ 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે આ નાસ્તો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.